ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી દારૂ અને ડ્રગ્સને લઈને જે રાજકારણ ગરમાયું છે, આપણે જોતા આવ્યા છે કે જિગ્નેશ મેવાણી અવારનવાર ભાજપ ઉપર દારૂ અને ડ્રગ્સને લઈને જે અત્યાર સુધી આક્ષેપો મૂક્યા છે, એ જ વાતને લઈને હવે અંતે ભાજપ નેતાએ પોતાનું મૌન તોડ્યું છે અને સીધા પ્રહાર જિગ્નેશ મેવાણી ઉપર કર્યા છે. આજે આ વિષયને લઈને વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી દારૂ અને ડ્રગ્સનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. જિગ્નેશ મેવાણીના સમર્થનમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતાઓ આવ્યા, પરંતુ એ બાદ જોયું કે રાજકારણ ગરમાયું. ઘણા બધા લોકો છે એ લોકો પણ અત્યારે હાલ સરકારને સવાલ પૂછી રહ્યા છે કે જો ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સનો કારોબાર આટલો બધો વધી રહ્યો છે તો કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી? ત્યારે હવે આ સમગ્ર મુદ્દે અને જિગ્નેશ મેવાણી પર આકરા પ્રહાર કર્યા છે ભાજપના નેતા Shraddha Rajput એ. Shraddha Rajput એ સીધો એવો આક્ષેપ મૂક્યો છે કે જિગ્નેશ મેવાણી સસ્તી પ્રસિદ્ધિ માટે આવું કરી રહ્યા છે. પોતાના વિધાનસભાનો જે વિસ્તાર છે એના ઉપર પણ તેમના દ્વારા નજર કરવામાં આવે એવી સીધી વાત તેમના દ્વારા કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી દારૂ અને ડ્રગ્સને લઈને જે રાજકારણ ગરમાયું છે, એકબીજા નેતાઓ આક્ષેપો મૂકતા હોય છે. આપણે જોયું હતું કે જે રીતે જિગ્નેશ મેવાણીએ harsh sanghavi પર આક્ષેપ મૂક્યો હતો ત્યારે હર્ષ સંઘવીએ તરત જ આડકતરી રીતે જિગ્નેશ મેવાણી પર ઘણા બધા આક્ષેપો મૂક્યા હતા, પ્રહાર કર્યા હતા. પરંતુ હવે અંતે ભાજપના નેતાએ મૌન તોડ્યું છે અને તેમને સીધા પ્રહાર જિગ્નેશ મેવાણી પર કર્યા છે. વધુમાં તે નેતા દ્વારા શું કહેવામાં આવ્યું છે, સૌથી પહેલા તો તે સાંભળીએ.
લતીફ જેવા ગુંડાઓ જેલમાંથી બેસીને ઇલેક્શન જીતી જતા હતા અને દારૂનો વેપાર કરતા હતા. ભય, ભ્રષ્ટાચાર અને અરાજકતા જેવા ભવ્ય ભૂતકાળ ધરાવતી કોંગ્રેસના સમયની આ વાતોના આજના માનનીય ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણી, જે પોતાની વામપંથી વિચારધારા માટે પંકાયેલા છે અને એ કદાચ ગુજરાતના મોડલને સમજી નથી શક્યા કે ગુજરાતની જનતા જનાર્દન એ હંમેશા પ્રગતિશીલ રહી છે અને ગુજરાત એ પ્રગતિશીલ વિચારધારાવાળું એક રાજ્ય છે. તો આ વામપંથી વિચારધારાને પ્રોત્સાહિત કરતા ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણીજીએ લતીફના ગેંગવોરથી, દારૂથી લઈને ભય, ભ્રષ્ટાચાર, અરાજકતાવાળો જે ભવ્ય ભૂતકાળ જે કોંગ્રેસ પાર્ટીનો છે એના વિશે કોઈ ચિંતન મનન કર્યું નથી અને સાર્વજનિક જીવનમાં જે પ્રમાણે વાણી અને વ્યવહાર હોવો જોઈએ એક ધારાસભ્યશ્રીનો, પછી એવું ના કહેવાનું હોય કે પેલો આવું બોલ્યો તો એટલે હું આવું બોલ્યો છું. આપણે આપણા માટે જવાબદાર છે, આપણું વર્તન આપણા માટે જવાબદાર છે અને એટલા માટે લોકોએ ચૂંટીને સાર્વજનિક જીવનમાં આપને મોકલ્યા છે. આપણે બધા જ લોકો જ્યારે સાર્વજનિક જીવનમાં છે તો આપણે બધાએ વાણીની જે મર્યાદા છે એનું પાલન કરવું છે. એની સાથે જો કોઈ પણ પ્રશ્ન હોય તો અમે લોકોએ અગાઉ પણ કહ્યું છે કે એમની પાસે વિશેષ અધિકાર છે, એ જઈને મુખ્યપ્રધાનને રજૂઆત કરી શકે છે. મુખ્યપ્રધાન સાથે બેસીને, રાજ્યના ગૃહમંત્રી સાથે બેસીને કોઈ પ્રશ્નો હોય તો એનો ઉકેલ લાવી શકે છે. પરંતુ એ બધું ન કરતા જે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે પોતાની પાર્ટીનો ભવ્ય ભૂતકાળ બાજુમાં મૂકીને અત્યારે જે પ્રમાણેના આક્ષેપો કરી રહ્યા છે, સતત ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયામાં પોતાને લોકપ્રિય રાખવા માટેના આ ખોખલા પ્રયત્નો છે. એની જગ્યાએ જે વિધાનસભાથી લોકોએ આપને મત આપ્યા છે એ વિધાનસભાની અંદર સરકારના અને આપે કયા વિકાસના કામો કરેલા છે અને એ જ્યાં જનતાને શું જરૂર છે, મને લાગે છે એક ચૂંટાયેલા ધારાસભ્યની આ પણ એક જવાબદેહી છે, એ એમણે પૂરી કરવી જોઈએ. અને જે ભવ્ય કોંગ્રેસનો ભૂતકાળ છે ને જે ભવ્ય ભૂતકાળના કોંગ્રેસ પાર્ટીના આપ નેતા છો એ આપે ના ભૂલવું જોઈએ.
એટલે એક બાજુ જ્યારે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સના નામે અત્યારે હાલ જે રાજકારણ રમાઈ રહ્યું છે, આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, ગોપાલ ઇટાલિયા છે, તે બાદ ચૈતર વસાવા છે, એ લોકો જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આવ્યા છે અને ખાસ કરીને ભાજપના નેતાઓ અત્યારે હાલ જિગ્નેશ મેવાણીની સામે પડ્યા છે, તેમના ઉપર સીધા પ્રહારો કરી રહ્યા છે કે સસ્તી પ્રસિદ્ધિ માટે આ દરેક વાત કરવામાં આવી રહી છે અને અત્યારે હાલ જિગ્નેશ મેવાણી તેવા કામ કરી રહ્યા છે એવા સીધા આક્ષેપો મૂક્યા છે. પરંતુ જે રીતે અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક જિગ્નેશ મેવાણી ભાજપની સામે રોષ બતાવી રહ્યા છે, એવી જ રીતે હવે ભાજપના નેતાઓ પણ જિગ્નેશ મેવાણીની સામે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. જો કે અહીં એક વાત ખૂબ જ સાચી છે કે ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ મળી રહ્યો છે તો પછી કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી? ઘણું બધું યુવા ધન છે જે આને કારણે બરબાદ થયું છે, તેમ છતાં પણ સરકાર અત્યારે મૌન બેઠી છે. અત્યારે હાલ સરકારને પણ એ જ કહેવાનું છે કે જે રીતે તમે જિગ્નેશ મેવાણી ઉપર પ્રહાર કરી રહ્યા છો, કહી રહ્યા છો કે સસ્તી પ્રસિદ્ધિ તમે લોકો મેળવી રહ્યા છો, પરંતુ તમારે કામ કરવાનું છે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ બંધ કરાવવાનું, ન તો તેમના ઉપર પ્રહાર કરવાનું કે ન તો આ મુદ્દે રાજકારણ કરવાનું. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.